સરદાર હાઇટ્સ એસોસિએશન અને કલ્ચરલ કમિટી 2024 દ્વારા નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વલસાડના ભાગડાવાડા ખાતે આવેલ સરદાર હાઇટ્સમાં નવરાત્રી મહોત્સવનું ખૂબ જ સુંદર આયોજન કરાયું છે. હાલના હોદ્દેદાર પ્રમુખ શ્રી કુમાર વિકાસ, ખજાનચી ગિરીશ મિસ્ત્રી અને સેક્રેટરી સાગર પાટીલની ટીમ દ્વારા ખૂબ જ સુંદર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% બજાજ ફાઇનાન્સ તથા ક્રેડિટ કાર્ડ દ્વારા કેશબેકની સુવિધા છે. અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. મ્યુઝિક ઇન્ડિયા, ડોક્ટર હાઉસ નીચે, હાલર રોડ, વલસાડ. 1842 ફ્લેટ ધરાવતી ગુજરાતની સૌથી મોટી સોસાયટી, Gujarat સરકાર દ્વારા બનાવવામાં આવેલી Gujarat હાઉસિંગ બોર્ડમાં ખૂબ જ સુંદર અને શાંતિપૂર્ણ માહોલમાં નવરાત્રિનું આયોજન કરાયું છે. દરરોજ મોટી સંખ્યામાં નાના બાળકોથી લઈને યુવાનો તેમજ વડીલો પણ ગરબે ઘૂમી મા જગદંબાની આરાધના કરે છે. કલ્ચરલ કમિટી 2024 સરદાર હાઇટ્સ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવના મીડિયા પાર્ટનર સત્યડે.com અને સત્યડે દૈનિક છે. આ નવરાત્રિ મહોત્સવમાં દરરોજ ખેલૈયાઓનો ઉત્સાહ વધારવા દરેક એજ ગ્રુપમાં ઇનામો આપવામાં આવે છે. તારીખ 7મી ઓક્ટોબરના રોજ કલ્ચરલ કમિટી દ્વારા સત્ય ગ્રુપના પ્રતિનિધિ દિશા દેસાઈને અતિથિ વિશેષ તરીકે આમંત્રણ અપાયું હતું, જેમાં ગરબામાં વિજેતા બનેલ વિજેતાઓને દિશા દેસાઈના હસ્તે ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા હતા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.